જનતા પાર્ટી છે, જે અત્યારે સંગઠન પર્વ 2024 અંતર્ગત જે પાર્ટીએ નિર્ણય લીધો છે, અમને જે પ્રમુખ પદ બના માટે અમને જે પસંદગી કરી છે, એ બદલ હું સૌ પ્રથમ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે મારા જે પારડી તાલુકા વિસ્તારના સૌ કાર્યકર્તા છે, બૂથ પ્રમુખો છે, સૌનો હું આભાર માનું છું. આવનાર સમયમાં અમે સૌ સાથે મળીને પાર્ટીનો વ્યાપ, સંગઠનનું કામ કઈ રીતે વધારી શકાય એ માટે અમે બધા સાથે મળીને કામ કરશું. આવનાર સમયમાં જે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવનાર છે, એમાં અમે સૌ સાથે મળીને સૌને સાથે વિશ્વાસથી કામ કરીશું અને ઘર ઘર સંપર્ક કરીને લોકોને પાર્ટીનું વિષયમાં જે વિઝન છે એને ખ્યાલ આપીશું. ભાજપ સંગઠનના પારડી તાલુકાના પ્રમુખ મહેશભાઈ દેસાઈ સાહેબની ઘરે આશીર્વાદ લેવા માટે આવ્યા છે અને આવનાર સમયમાં સૌ વડીલો અને સૌ યુવાન કાર્યકર્તાઓને સાથે રાખીને અમે કામ કરીશું.